टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જ્ઞાનવાપી મસ્જિદ હોય, શાહી ઈદગાહ મસ્જિદ હોય કે પછી શાહી જામા મસ્જિદ, દરેક જગ્યાએ હિન્દુ મંદિર હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. તેવામાં ગુજરાતમાં પણ એક એવી મસ્જિદ છે જ્યાં જૈન મંદિર હોવાનો દાવો છે. ક્યાં આવેલી છે આ મસ્જિદ અને કોણે શું દાવો કર્યો છે તેના વિશે અમે તમને વિગતવાર વાત કરીશું. શું આ દાવો ખોટો છે કે સાચો, તેના વિશે કેટલાક આધારભૂત સોર્સ મારફતે અમે તમને કેટલીક ચોંકાવનારી માહિતી આપીશું. ભરૂચ શહેરના મધ્યભાગમાં એક મસ્જિદ આવેલી છે. આ મસ્જિદ હાલમાં પુરાતત્વ વિભાગ હસ્તકની ધરોહર છે, પરંતુ હાલમાં કેટલાક એવા દાવા કરવામાં આવ્યા છે જેના કારણે મસ્જિદના અસ્તિત્વ સામે જ સવાલો ઉઠવા લાગ્યા છે. હકીકતમાં જામા મસ્જિદના મૂળ સ્વરૂપને લઈને આખો વિવાદ છેડાયો છે. આ સ્થળ મૂળરૂપે સમળી વિહાર જૈન મંદિર તથા શ્રી ચક્રધર સ્વામીનું જન્મસ્થળ હોવાનો સંત સમાજે દાવો કર્યો છે અને તેને લઈને જ સ્વામીની જે મુક્તેશ્વરાનંદજી સ્વામી, રાજ રાજેશ્વરીજી મહારાજ અને સ્વામી રાધેન્દ્રદાસજી સહિતના સંતોએ ભરૂચના શક્તિનાથ ગ્રાઉન્ડ ખાતે ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. સંતોનું કહેવું છે કે જ્યાં સુધી આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી તેઓ ઉપવાસ આંદોલન ચાલુ રાખશે.
ભરૂચમાં સ્થિત ચક્રધર સ્વામી મહારાજના જન્મસ્થાને જે એક ભવ્ય ઐતિહાસિક સાંસ્કૃતિક સ્મારક છે, જેને પુરાતત્વ વિભાગના કબજામાં છે, છેક અંગ્રેજો સમયથી ઓગણીસો ચારથી છે અને એની આખી સ્થાપત્ય સ્થિતિ આપણને સમજાવે છે, દેખાય છે કે આ એક ભવ્ય હિન્દુ મંદિર હતું. પરંતુ એને જ્યારે અત્યારે કેટલાક વ્યક્તિ, કેટલાક સમાજના વિશેષ લોકો એને મસ્જિદનું સ્વરૂપ આપી રહ્યા છે, ત્યારે પુરાતત્વ વિભાગને અમારે જાગૃત કરવું છે કે જો તમે આ સ્થાપત્ય સંભાળ્યું છે તો એને મૂળ સ્થિતિમાં જાળવી રાખવું, એમાં જે કંઈ બીજું એને વિકૃત કરવા માટેના જે પ્રયત્નો થઈ રહ્યા છે, એનું નામ બદલવાના પ્રયત્નો થઈ રહ્યા છે, એને દૂર કરવા માટે આ સંતોનો આગ્રહ છે અને આને વેળાસર સરકારે એના માટે સંજ્ઞા લેવી જોઈએ, નહીં તો પછી હિન્દુ સમાજનો આક્રોશ એવો ઊભો થશે કે હિન્દુ સ્થાન છે અને પરત હિન્દુઓને એમને આપવું પડશે.
સ્વામીનો આક્ષેપ છે કે ઘણા લાંબા સમયથી જગ્યાનું સંચાલન અને સંરક્ષણ નિયમો અનુસાર નથી થઈ રહ્યું. તેમણે કહ્યું કે આ અંગે તેમણે તંત્રને રજૂઆતો કરી હોવા છતાં તેમાં કોઈ જ સુધારો થયો નથી.
श्री चक्रधर स्वामी का जन्म स्थान और पूर्व में जैन मंदिर शकुनिका विहार, जो वर्तमान में तथाकथित जामा मस्जिद के रूप में स्थापित है, वो मूल रूप से भारत सरकार के ई एस आई यानी पुरातत्व विभाग के अंतर्गत आने वाली प्रॉपर्टी है और उसके नीति नियम से वो संचालित और संरक्षित होनी चाहिए। लेकिन कहीं लंबे समय से इसका संचालन और संरक्षण, उसका वास्तु उसके नियम के अनुसार नहीं हो रहा है और लंबे समय से हमारा प्रशासनिक व्यवस्थाओं को जानकारी लिखित रूप में, मौखिक रूप में होने के बावजूद भी उसमें कोई सुधार नहीं हो रहा है।
કેટલાક આધારભૂત સ્ત્રોત પ્રમાણે આ જામા મસ્જિદનું મૂળ સ્વરૂપે જૈન મંદિર હતું. તે ઐતિહાસિક અને આર્કિટેક્ચરલ પુરાવાઓ પર આધારિત છે. આ વિષય ધાર્મિક અને રાજકીય વિવાદોનો ભાગ છે, જેમાં હિન્દુ અને જૈન સમુદાયો તરફથી દાવા કરવામાં આવે છે કે મસ્જિદનું બાંધકામ પ્રાચીન જૈન અથવા હિન્દુ મંદિરના અવશેષોમાંથી કરવામાં આવ્યું હતું. ભરૂચ નર્મદા નદીના કિનારે આવેલું છે આ શહેર છે, જેનો ઇતિહાસ સિંધુ ઘાટી સભ્યતા સુધી જાય છે. જૈન ધર્મ અનુસાર ભરૂચમાં પ્રાચીન જૈન તીર્થો અને વિહારો હતા. સમળી વિહાર પણ એક પ્રાચીન જૈન મંદિર હતું, જેનું નિર્માણ રાજકુમારી દ્વારા કરવામાં આવ્યું હતું. આ વિહારને રાજા સમિપ્ત્રી અને કુમારપાલ જેવા રાજાઓએ પુનર્નિર્માણ કરાવ્યું હતું, પરંતુ ચૌદમી સદીની શરૂઆતમાં મુસ્લિમ શાસકો દ્વારા આ જૈન મંદિરને તોડીને અથવા તેના અવશેષોનો ઉપયોગ કરીને જામા મસ્જિદનું બાંધકામ કરવામાં આવ્યું હોવાનો દાવો છે. હવે તમે જ કહેશો કે આ ફક્ત હિન્દુઓનો જ મત હોઈ શકે છે, પરંતુ જે વાસ્તવિકતા અમે તમને બતાવવા જઈ રહ્યા છે તે જોશો તો તમને પણ ખ્યાલ આવશે કે મસ્જિદની જગ્યાએ મંદિર હતું. ઇસ્લામિક ઇન્ડિયન હેરિટેજ નામની એક વેબસાઇટ પર જશો તો ત્યાં તમને ભરૂચની જામા મસ્જિદનો ઇતિહાસ જોવા મળશે, જેમાં સ્પષ્ટ લખેલું છે કે આ મસ્જિદ ચૌદમી સદીમાં બનાવવામાં આવી હતી. આ મસ્જિદ બનાવવા માટે જૈન મંદિરના અવશેષોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ વેબસાઇટ એક ઇસ્લામિક વેબસાઇટ છે અને તેના ઉપર જ સ્પષ્ટ લખેલું છે કે મંદિરના અવશેષોમાંથી મસ્જિદ બનાવાઈ હતી. તેના ઉપરથી તો એ સ્પષ્ટ થયું કે અહીં મંદિર હતું. કેટલાક પુરાતત્વવિદો પણ એવો દાવો કરી ચૂક્યા છે કે મસ્જિદમાં જૈન મંદિરના પથ્થરો, સ્તંભો અને અન્ય તત્વોનો ઉપયોગ થયેલો છે. લગભગ પાંચસો વર્ષ પહેલા આ વિહાર ઉપર હુમલો થયો હતો અને તેની મૂર્તિઓને શ્રીમાળી વસ્તીમાં સાત અલગ અલગ મંદિરોમાં ખસેડવામાં આવી હતી. આ બિલ્ડિંગનું બાંધકામ એ દાવાને મજબૂત કરે છે કે અહીં જૈન મંદિર હતું.
મસ્જિદમાં અડતાલીસ સ્તંભ છે, જે જૈન મંદિરના મંડપમાંથી લેવામાં આવ્યા છે. આ સ્તંભો પર કોતરણીઓ છે, જેમાં જૈન તીર્થંકરની આકૃતિવાળા માર્બલના દરવાજા અને બ્રેકેટ પેટર્ન છે. ત્રણ મોટા ગુંબજ અને દસ નાના ગુંબજ છે, જે પથ્થરના બીમ પર આધારિત છે, જ્યારે છતની પેટર્ન હિન્દુ મંદિરો જેવી છે. પ્રવેશદ્વાર પણ ત્રણ બાજુથી ખુલ્લું છે અને પશ્ચિમમાં પ્રાર્થના કક્ષ છે. એક સત્તાવાર વેબસાઇટ અનુસાર મંદિરના પથ્થર કાપીને તેને ફરી ઉપયોગમાં લેવામાં આવ્યા છે. કેટલાક સ્ત્રોતોમાં ઉલ્લેખ છે કે મસ્જિદના ભીંતોમાં જૈન મંદિરના સ્લેબ અને અન્ય અવશેષો છે. જો કે તમામ દાવા સંપૂર્ણપણે સ્વીકારાયેલા નથી. કેટલાક ઇતિહાસકારો તેને રીયુઝ ઓફ મટીરિયલ્સ તરીકે જુએ છે, એટલે કે બિલ્ડિંગના મટીરિયલનો ફરીથી ઉપયોગ, જે બાબત મધ્યકાલીન યુગમાં સામાન્ય હતી. પરંતુ મંદિરના બાંધકામનો રીયુઝ પણ ત્યારે થયો હોઈ શકે જ્યારે મંદિર તોડવામાં આવ્યું હોય. જો કે ભરૂચમાં હજુ કોઈ કોર્ટ કેસ થયેલો નથી. ઓગણીસો એકાણુંના પ્લેસ ઓફ વર્શિપ એક્ટ અનુસાર ઓગણીસો સુડતાલીસ પછીના ધાર્મિક સ્થળોનું સ્વરૂપ બદલી શકાતું નથી, પરંતુ આ કાયદાની વૈધાનિકતા પર સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલુ છે.